બનાસકાંઠા પાલનપુરમાં 2 ઇંચ વરસાદમાં અનેક સોસાયટીઓ પાણીમાં ગરકાવ, ત્યારે પાલનપુર ડેરી રોડ ઉપર આવેલી ટ્રેઝર સોસાયટીમાં મુખ્ય રોડ ઉપર ભરાયા ઘૂંટણસમા પાણી. સોસાયટીમાં જવાનો મુખ્ય માર્ગ થયો બંધ. સોસાયટીના મુખ્ય માર્ગ ઉપરથી પાણી ભરાતા સ્કૂલે જતા બાળકો અટવાયા. પાણી ભરાઈ જવાના કારણે 2 દિવસનું લોકડાઉન જેવી પરિસ્થિતિ. અનેકવાર રજૂઆતો છતાં તંત્ર દ્વારા નથી કરવામાં આવી કોઈ કામગીરી. ત્યારે પાણી નિકાલ માટેની રજૂઆતો છતાં પણ પાણી નિકાલ માટેની નથી કરાઈ કોઈ વ્યવસ્થા. સોસાયટીના મુખ્ય માર્ગ ઘૂંટણસમા પાણીમાં ગરકાવ. સવારથી નથી આવતા દૂધવાળા કે નથી આવતી કોઈ શાળાએ જવા માટે ગાડીઓ. ત્યારે નગરપાલિકા, કલેક્ટર કચેરી સહિત અનેકવાર તંત્રને રજૂઆત કરવા છતાં પાણીના નથી કરવામાં આવ્યો કોઈ નિકાલ. વધુ વરસાદ આવે તો ઘરમાં પાણી ઘૂસવાની સંભાવના.
પાણી ભરાયા છે, કેવી તકલીફ છે?
ટ્રેઝર સોસાયટીમાં વર્ષોથી આ તકલીફ છે. દર ફેરે અમે જ્યારે ચોમાસું આવે, આ અગાઉ પણ રજૂઆત કરીએ છીએ, પણ નગરપાલિકાના કોર્પોરેટરો, પાલિકા પ્રમુખો, ચીફ ઓફિસરો સારું સારું આશ્વાસન આપે છે અમારે. જ્યારે જઈ ત્યારે ચલો આ મહિનાની અંદર કરી નાખો, 15 દિવસની અંદર કરી નાખો, પણ આજ વર્ષોથી 4-5 વર્ષથી કોઈ નિર્ણય આવતો નથી ને સોસાયટીના રહીશો 150 ઘર છે, ખૂબ હેરાન થાય છે, છોકરાઓ હેરાન થાય છે, અમારા સાધનો અહીંથી નીકળતા નથી, ગુડા સમા પાણી છે. પણ જ્યારે ધારાસભ્યને રજૂઆત કરીએ છીએ, કલેક્ટરને રજૂઆત કરીએ, સારા સારા આશ્વાસનો આપે છે બધાએ, પણ નિર્ણય કોઈ નથી લેતા. તાત્કાલિક નિર્ણય કરે, સોસાયટીને નવી નવી સોસાયટીને બાંધકામ આપી દે છે, દબાણો કરાવે છે, પણ આની ગટર વ્યવસ્થા કરે, કોઈ પાણીનો નિકાલ કરે, એવી વ્યવસ્થા કરે તો ભવિષ્યમાં આ બીજી સોસાયટીને પણ તકલીફ ન પડે. એવો આ ભાજપવાળા હોય કે પ્રમુખ હોય કે જે હોય કોર્પોરેટર હોય, સારો વિકાસ કરે સોસાયટીનો, એવું અમારી વિનંતી છે. પોચાભાઈ દેસાઈ, વલોડા ગ્રામ પંચાયત સરપંચ.
પાણી ભરાઈ ગયું.
અમારી બનાસ ડેરી રોડ ઉપર આવેલી ટ્રેઝર સોસાયટીમાં પાણી ભરાઈ ગયેલ છે. અહીંયા લોકોને ખૂબ ભારે હાલાકી પડી રહી છે. બજારમાં જવા માટે, છોકરાઓને સ્કૂલ જવા માટે પણ જઈ શકાતું નથી. અહીંયા નગરપાલિકા પણ કંઈ કરી કરી નથી શકતી, તો જલ્દીથી જલ્દી આ પાણીનો નિકાલ થાય એ કંઈક કરે એના માટે.
શું નામ?
ઋતુ ચૌધરી.
ઓકે, શું કહેશો, પાણી ભરાયા છે ઢીંચણ સમા?
હવે ભાઈ, અમારે સોસાયટી 2 ઇંચ જેટલો વરસાદ પડ્યો આજે પાલનપુરમાં. સત્તા રોકડા એટલે 2-2.5 ઇંચ આજુબાજુ વરસાદ પડ્યો છે. સત્તામાં કેટલું, સોસાયટીમાં લગભગ 1.5થી 2-2.5 ફૂટ જેટલું પાણી બધા ભરેલું છે, બરાબર છે. પાણીનો અમે નગરપાલિકાને ઘણીવાર રજૂઆત કરી છે કે ભાઈ, અમારા પાણીનો નિકાલ કરી આપો, પણ કશું જ કર્યું નથી નગરપાલિકા. નગરપાલિકા ખાલી વાતો કરે કે ભાઈ કરી દઈશું, કરી દઈશું, પણ કશું થતું નથી. અમે રેગ્યુલર વેરા ભરીએ છીએ, બધા જે નગરપાલિકા જે ચુકવણું કરવાનું હોય અમે કરતા રહીએ છીએ, પણ છતાં અમારા જો 150થી 200 મકાન છે, બધાને સવારે પહેલી તો વસ્તુ કે દૂધ મળ્યું નથી, દૂધવાળા આવતા નથી, કારણ કે પાણી ભરેલું, કોણ દૂધ લઈને આવે? ના આવે. પછી દાખલા છોકરાઓને સ્કૂલે જવાનું હતું, શનિવાર હતો તો વહેલી સ્કૂલ હતી, તો વાનવાળા પણ નથી આવતા. આજે બધા છોકરાઓને રજા જેવું જ રહ્યું છે, બરાબર છે. અને પાણીના નિકાલ માટેની અમારી જે માંગ છે કે ભાઈ, પાણીનો નિકાલ જલ્દી જલ્દી થાય એવું કરી આપો.
શું નામ?
રમેશભાઈ પટેલ.